બધાના પૈસા હતા તો મહિનો મેળો ગયા ગયા ઘણા પૈસા લીધા હોય તો ક્યાંથી લઈ ગયા? તો તારે ઉપર હેઠા લોખંડનું
હાલો મિત્રો, નમસ્કાર. હું છું Vanabhai. મારા નવા વિડીયોમાં બધાય દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને બધાય મોજમાં રહો એવી જ શુભકામના. તો ફરી આપણે આજે મેથળાના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ. કવાડીના વિડીયાની સફળતા બાદ આજે આપણે ભાઈ ગજાનંદભાઈ ચૌહાણ રાજસ્થાની એ કુવાડી બનાવવાનો વિડીયો આપણે મૂક્યો હતો, એ સારો પોઝ મળ્યો છે બધાનો, આપ સૌનો. તો આજે આપણે ધાર્યું કેમ બનાવે એના વિશેનો વિડીયો ઉતારવાનો છે. તો બધાય મિત્રો મારા વિડીયામાં લાગી રહેજો અને મારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. તો આપણે વિડીયાની શરૂઆત કરીએ.
જબ્બર કીધું હા નાખો
હાંજે રોટલો ખાવા જોઈએ.
હાલે.
આટલું કડક આવે. હેમજીભાઈ ની છે.
હાલો ભાઈ, જો ભાઈએ ધાર્યું બનાવવાનું ચાલુ કર્યું છે. જુઓ કમાઈનો પાટો, જો આમાં બીજા પાટા પણ અહીંયા ગરમ થઈ રહ્યા છે. અને પેલા ભાઈ છે એમ કહેવાય કે મશીન હકારીને ધારિયાને ખજાવે છે, એટલે કે એનું પાનું કાઢે. અને અમારા ગજાનંદભાઈ છે એ જો અહીંયા ભઠ્ઠીએ, એટલે કે આપણે સાદી ભાષામાં આને શું કહીએ, ફૂલ કહીએ. અહીંયા એ લોકો ભઠ્ઠી કહે. કોલસાથી આને કંઈક ભઠ્ઠી હળગાવી અને એને ગરમ કરવાનું હોય છે. તો જુઓ બે પંખા છે, એક લાઇટથી પંખો શરૂ થાય અને એક હાથથી પંખો શરૂ થાય. અને અહીંયા અમારે ગામના બધા જેને ધારિયા બનાવવા હોય, કુવાડી બનાવવી હોય, એને આ ગજાનંદભાઈ છે એ બનાવી દે. તો આપણે આ ધારિયું બને ને ક્યાં સુધી આપણે વિડીયો ઉતારવાનો છે તો મિત્રો જોતા રહેજો તમે.
ખૂબ મહેનત વાળું કામ છે હો. ભાઈ પાનું કાઢે. આ પાના એવી રીતે થઈ જાય. જો આ પાના નીકળી ગયેલા છે, જો બ્લાઇન્ડર છે આને ધારિયાના પાના કાઢી નાખ્યા. જો આવી રીતે છે ને, આવી રીતે ધારિયાનું પાનું નીકળી ગયું. અને આવું જ ધારિયું આપણે આગળ હમણાં થોડી વારમાં બનાવવાનું છે, શરૂ છે. તો મિત્રો જો આ કુવાડી, આપણે કુવાડીનો તો વિડીયો આપણે બનાવીને તમને બતાવ્યો. જો મિત્રો આ અથરડામાંથી નવેસરથી તરત જ ધારિયું બને છે. આપણે અથરડો ઘસવાનો આવે ને, આ સાદી રીતે જે કુવાડીના ને બધા ધારિયાના પાના કાઢવાના હોય ને, એ અથરડો અથરડો કાંકર વાળો આવે. અથરડો તો ઓળખતા હશે તમે બધા. એમાંથી આ ધારિયું બનશે. જો એ ગરમ કરીને કાઢ્યું, હજી શરૂઆત જ છે મિત્રો. તો આમાંથી કઈ રીતે ધારિયું બનાવીએ એ આપણે પહેલેથી છેલ્લે સુધી શૂટ કરીએ. જો પાછું ગરમ કરવા મૂકી દીધું.
ઉતાવળ છે તમારે? ઉતાવળ છે?
જો આ પાનું કાઢેલું ધારિયું છે એને પાણી પાવું પડશે એટલે ગરમ કરે છે.
શું કરો?
તો પાટો કાઢ્યો મોટો.
તમે આટા બી નહીં મારતા એકાંત બી એકાંત તમે કહો ખાલી.
આનું ધારિયું, આનું પણ ધારિયું જ બનાવવાનું છે.
તે દુના તમે મેકેલા છે, કીધેલું છે
છે બરાબર.
તો વધારાનો ભાગ કાઢે છે.
કમેન્ટ તો બતાવી ના મેકેલી.
એ તો ખબર છે ભાઈ, ખબર જ હોય ને માણસ,
હે, ખબર હોય હોવી જ જોઈએ ને.
એ તો ખબર છે અમારે તો.
તે ગામડું
બે ધારી
વધારે ને
નહીં ઘરના મૂકો
જો આને પાણી પાવાનું આવી રીતે ગરમ કરી પાનું કાઢ્યા પછી આને પાણી પાવાનું હોય ધારિયાને.
નહીં પછી તમારે નિશાન માર્યો માર્યો ને તે.
જુઓ મિત્રો, આ કમાનમાંથી વાહનની કમાન હોય ને એમાં ધારિયું બનાવવા માટેની તૈયારી ચાલે છે. આ જે પ્રથમ જ રગાવીને એમાં બહાર કાઢ્યું છે.
એ તો વાત છે ને.
જુઓ ભાઈ, આપણું મેન ધારિયું છે અત્તડાનું બનાવવાનું છે, એ પાછું ગરમ કરીને બહાર કાઢ્યું છે ગજાનંદભાઈએ.
બાજુ પાટો કમાનનું ભરીને બનાવવાનું.
આ કમાન પાટો, હમ એમનું મસ્ત ધારિયું બની જવાનું છે.
ઘટ કર ઘટ.
હાલો ભાઈ, અત્તડાનું ધારિયું મારું પાછું. અને કેટલી વાર ગરમ કરવું પડે, કેટલી વાર ટીપવું પડે, કેટલી વાર ઘાટ આપવો પડે, બહુ ખૂબ જ મહેનત વાળું કામ છે મિત્રો.
થોડી રકમ લાગી લઈ જાઓ તમારે.
એક લઈ એમ.
તમારે કાલે આપી ચાલશે ને?
જુઓ મિત્રો, આ કમાનનું ધારિયું બને છે.
ઉતાવળ છે.
હાલો, હું કાલે આવું હો.
હા.
અત્યારે મારે ઉતાવળ છે કીધું. આવું છે વાડીએ કે?
कितने हुए?
અરે,
હાલે નહીં.
તેરી હીરા का सिर સંધ્યાકાળ એક બી ખતમ થઈ ગયો મારી.
ખતમ હોય તો આગળ ગોતું છે સાસન બહુ રાખે. કૌશલ કૌશલ એટલે હવા કરી દે. ઝગડા મારે હોય ને.
હાલો, અસલ ઘાટ અપાય છે હવે ભાઈ. હથેળામાંથી જે ધારિયું બનાવ્યું ને એનો અસલ ઘાટ.
પાના બધા તઈ મૂકી જો કુવાડા પર થઈ ગયું.
તો
બાર તો ઘર મસ્ત કરી દીધું, સારું કરી દીધું.
હથેળામાંથી બનાવવામાં આ ભાઈને થોડું ખ્યાલું પડતું છે એવું લાગે કમાન પાટા કરતા.
સવારમાં કર્યો હવા વળે ગઈ ગજેની ભૂલ ગલતી. અરે હવા વળે બાબુ એમ હતું.
સંસારનો પાલના
બસ.
હા હા, સમજાય ગયું.
હાલો ભાઈ, જો આ હવે ધારિયું સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયું છે હથેળામાંથી. ભાઈ ગજાનંદભાઈએ તૈયાર કરી નાખ્યું અને હવે એને એમ કહેવાય કે એનું પાનું કાઢવા માટે પેલા બ્લાઇન્ડર મારવું પડશે. હજી તો એને એક બે વાર ટીપવું પડશે, પછી આ સંપૂર્ણ રીતે આ ધારિયું તૈયાર થશે. આપણે બધા ધારિયા ઘડાવતા જ હોઈએ છીએ આપણા પંથકની અંદર. એનો ઉપયોગ આપણે કોઈ નડતરરૂપ બાવળિયા છે, વૃક્ષોના ઝાડ પાન, બળતણ આવું બધું કાપવામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. આ રીતના ધારિયા અમારા ગજાનંદભાઈ અહીંયા અમારા મેથળા બસ સ્ટેન્ડની અંદર દર વર્ષે આવી જાય. દર વર્ષે આવે એટલે સરસ મજાના ધારિયા અમારા આખા ગામમાંથી જે કાંઈ કમાઈના પાટા લઈ લઈને આવીને ધારિયા કુવાડા બધું બનાવી જતા હોય છે. તો જે કોઈ મિત્રોને ધારિયું બનાવવું હોય તો ગજાનંદભાઈ હજી એક મહિના જેવું રહેવાના છે અને તમારી પાસે કમાન પાટો હોય તો કુવાડી અથવા ધારિયું બનાવી દેશે અને ન હોય તો એના કમાન પાટાનું બનાવેલું હોય એનો થોડોક ભાવ વધારે હોય. એટલે જે કોઈ મિત્રોને બનાવવું હોય તો અહીંયા અમારા મેથળાના બસ સ્ટેન્ડમાં આવી જજો.
बेटा ते नको कोनो पहिला पैसा गिराक नको
કાંઈ નહીં, હાલો.
वाડીમાં આ વીડિયો બનાવે.
આ પાટાનું હા એમ બનાવો. આ ભાઈને છે ને કે અત્યારનું થાય તારું તો બનાવી દો ને તો કોરવા બધા ને ઓલી વાડ દારૂ એ કે આપણે
બનાવી નાખ્યું ભાઈ અત્તરડાનું તમારું ધારિયું.
આ આ કલાક.
જુઓ બનાવ્યું ને, સુપર બનાવ્યું હો ભાઈ, સુપર ધારિયું. જુઓ હવે આને છે ને મિત્રો હજાવવું પડશે. આ ધારિયાનું કામકાજ પૂરું કર્યું ગજાનંદભાઈ અને આને બ્લાઇન્ડરથી આની ધાર કાઢવા માટે એને હજાવવું પડશે, એટલે કે ઘસવું પડશે. તો હવે મિત્રો આપણો વિડીયો એ પૂરો કરી દઈએ. પછી તો આમાં પાણ પાવાનું ને આવું બધું ઘણું આવે, એ વચમાં તમને બતાવ્યું જ છે મેં. તો મિત્રો હવે આપણો અહીંયા વિડીયો પૂરો કરીએ. નમસ્કાર સૌને.